માળીયાહાટીના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસની ઉજવણી. દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના 74મા જન્મદિવસની આજે માળિયાહાટીનામાં ભારતીય જનતા પાર્ટી દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. આઈટીઆઈ કોલેજના ગ્રાઉન્ડમાં માળિયાહાટીના વનીકરણ વિભાગ અને ભારતીય જનતા પાર્ટી દ્વારા સેવા પખવાડિયા અંતર્ગત વૃક્ષરોપણ કરવામાં આવેલ હતું અને વિદ્યાર્થીઓને વૃક્ષનું વિતરણ કરવામાં આવેલ હતું. આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના માળિયા તાલુકા ઉપપ્રમુખ રણજીતસિંહ યાદવ, કારોબારી ચેરમેન રાજાભાઈ પટાટ, ફોરેસ્ટર વિપુલભાઈ સિસોદિયા, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ રણજીતભાઈ યાદવ, આઈટીઆઈના પ્રિન્સિપાલ શ્રી રમેશભાઈ મોરવાડિયા, બીએલ રામ, આરડી દોંગા, નરેશભાઈ રાઠોડ, ભાવનાબેન સોસા સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, ભાઈઓ તથા બહેનોએ હાજરી આપી હતી અને વૃક્ષ વાવીને વૃક્ષનું જતન કરવાની પણ પ્રતિજ્ઞા લીધી હતી. આમ મોદી સાહેબના જન્મદિવસની ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. TV 18 news reporter Banesinh Chudasama, Maliya Hatina. TV 18 Gujarati Gujarati channel દ્વારા પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ચેનલ છે. જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનું સદાકાળ ગૌરવ. નમસ્કાર, TV 18 news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ કેટલાક અગત્યના સમાચાર. TV 18 Gujarati Gujarati channel દ્વારા પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ચેનલ છે. જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનું સદાકાળ ગૌરવ. નમસ્કાર, TV 18 news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ કેટલાક અગત્યના સમાચાર. TV 18 Gujarati Gujarati channel દ્વારા પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ચેનલ છે. જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનું સદાકાળ ગૌરવ. નમસ્કાર, TV 18 news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ કેટલાક અગત્યના સમાચાર. TV 18 Gujarati Gujarati channel દ્વારા પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ચેનલ છે. જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનું સદાકાળ ગૌરવ. નમસ્કાર, TV 18 news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ કેટલાક અગત્યના સમાચાર. TV 18 Gujarati Gujarati channel દ્વારા પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ચેનલ છે. જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનું સદાકાળ ગૌરવ. નમસ્કાર, TV 18 news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ કેટલાક અગત્યના સમાચાર. TV 18 Gujarati Gujarati channel દ્વારા પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ચેનલ છે. જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનું સદાકાળ ગૌરવ. નમસ્કાર, TV 18 news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ કેટલાક અગત્યના સમાચાર. TV 18 Gujarati Gujarati channel દ્વારા પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ચેનલ છે. જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનું સદાકાળ ગૌરવ. નમસ્કાર, TV 18 news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ કેટલાક અગત્યના સમાચાર. TV 18 Gujarati Gujarati channel દ્વારા પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ચેનલ છે, જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનું સદાકાળ ગૌરવ. નમસ્કાર. TV 18 news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ કેટલાક અગત્યના સમાચાર. TV 18 Gujarati Gujarati channel દ્વારા પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ચેનલ છે, જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનું સદાકાળ ગૌરવ. નમસ્કાર. TV 18 news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ કેટલાક અગત્યના સમાચાર. TV 18 Gujarati Gujarati channel દ્વારા પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ચેનલ છે, જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનું સદાકાળ ગૌરવ. નમસ્કાર. TV 18 news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ કેટલાક અગત્યના સમાચાર.
ભારત માતા કી જય, વંદે માતરમ. આજરોજ માળિયા આઈટીઆઈ કોલેજ ખાતે અમારા આપણા સૌના યશસ્વી પ્રધાનમંત્રીશ્રીનો આજે જન્મદિવસ હોય એના અનુસંધાને ભાજપ સેવા પખવાડિયા અંતર્ગત કાર્યક્રમ યોજેલ, સાથે અમારા માળિયા ફોરેસ્ટ વનીકરણ વિભાગ સાથે જોડાયેલ તેમજ આઈટીઆઈ કોલેજના સ્ટાફ, વિદ્યાર્થીઓ, અમારી સાથી સેવા પખવાડિયાના કોઓર્ડિનેટર તરીકે હું રણજીતસિંહભાઈ યાદવ, મારા સાથી મિત્ર નરેશભાઈ રાઠોડ, અમારા તાલુકા પંચાયતના ઉપપ્રમુખ શ્રી રણજીતભાઈ યાદવ, અમારા તાલુકા પંચાયત કારોબારી ચેરમેન શ્રી રાજાભાઈ પટાટ, અમારા ફોરેસ્ટરના અધિકારી શ્રી વિપુલસિંહ સિસોદિયા સાહેબ, અમારા આઈટીઆઈ અધિકારી પ્રિન્સિપાલ સાહેબ શ્રી તેમજ સુમરા સાહેબ, સર્વ આગેવાનોની ઉપસ્થિતિમાં અને વાલા વિદ્યાર્થીઓની ઉપસ્થિતિમાં આજે મોદી સાહેબનો 74મો જન્મદિવસ નિમિત્તે અમે સૌએ સહિયારા પ્રયત્નથી એક વનીકરણનો કાર્યક્રમ યોજેલ અને મા કે નામ એક પેડ એવા આશયથી જે કાર્યક્રમ થયેલ, એમાં સર્વ લોકો સહભાગી થઈ અને અમારા કાર્યક્રમને દીપાવવા માટે જે સાથ અને સહકાર આપ્યો છે એ બધાનો અમે હૃદયથી આભાર માનીએ છીએ. અને 74માં વર્ષ નિમિત્તે અમે 74થી વધારે વૃક્ષોનું વિતરણ પણ બાળકોને કરેલું છે અને એમણે જતનથી એ વૃક્ષાને ઉછેરવા માટેની એમણે એક પ્રતિજ્ઞા પણ લીધી છે. આ સાથે આ વાતને અહીંયા વિનમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.